હર હર મહાદેવ મિત્રો, આજે આપણે આવ્યા છે ગણપતપુરા. તો ચાલો આજે હું તમને ગણપતપુરા જે અમદાવાદ ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે તેના દર્શન કરાવું. સાથે આ મંદિરનું લોકેશનની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે જરૂરથી જરૂર વિઝિટ કરજો. ચાલો મારી સાથે દર્શન કરવા ગણપતપુરાના.
તો મિત્રો, ગણપતપુરાનું આ પાર્કિંગ છે. અહીંયા ફોર વ્હીલ અને ટુ વ્હીલ બંને પાર્ક કરી શકો છો. ખૂબ જ મોટું પાર્કિંગ છે. બાજુમાં જ એક ગલી છે, ત્યાંથી એન્ટર થવાનું છે, ચાલીને જવાનો રસ્તો છે. આજુબાજુ સામાન વેચવા માટે બેઠેલા છે, જેમાં કટલેરી છે, ટોયસ છે, પર્સ છે, અલગ અલગ બહુ બધી વસ્તુઓ છે. તમે શોપિંગ કરી શકો છો. અને આ બાજુ એન્ટર થતાં જ કેળાની વેફર બહુ સરસ મળે છે, તો અહીંયા કેળાની વેફર તમે ખાવાના શોખીન હોય તો જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સારી છે કેળાની વેફર. આ છે મેઇન ગેટ, અહીંયાથી આપણે એન્ટર થશું. મેઇન ગેટ તમને બતાવું એનો વિડીયો. જો મિત્રો, આ છે મેઇન ગેટ. ગણપતપુરાના ઇતિહાસ વિશે જાણીએ તો લોકવાયકા એટલે કે લોકો દ્વારા કહેવામાં આવેલું એ મુજબ વિક્રમ સંવત 933 અષાઢ વદ ચોથના દિવસે રવિવારના રોજ જમીનમાં ખોદકામ દરમિયાન ગણપતિની મૂર્તિ મળેલ. આ મૂર્તિ સોનાના તોડા એટલે કે પગમાં સોનાના જે કડા આવે એ પગમાં સોનાના કડા, કાનમાં કુંડળ, માથે મુંગટ અને કમરમાં કંદોરા સાથે આ મૂર્તિ મળેલ હતી. જ્યારે આ ખોદકામ ચાલતું તે જગ્યાએ વન હતું અને ત્રણ ગામના આગેવાનો વચ્ચે ખૂબ જ ઝઘડો થયો. કોઠ, રાજકા અને વડકુઠા ગામના આગેવાનો વચ્ચે ઝઘડો થયો, વિવાદ થયો. ત્યારબાદ મૂર્તિને ગાડામાં મૂકવામાં આવી અને ચમત્કાર થયો. ગાડું બળદ વગર જ આગળ ચાલવા લાગ્યું અને ગણપતપુરાના ટેકરા પર જઈ ઊભું રહી ગયું અને મૂર્તિ આપોઆપ જ ગાડામાંથી નીચે ઉતરી ગઈ. ત્યારથી જ આ સ્થળનું નામ ગણપતપુરા નામ પાડવામાં આવ્યું છે. અહીં આરતીનો ટાઈમ સવારે મંગળા આરતી 5:30 થાય છે, રાત્રે સંધ્યા આરતી 7:30 થાય છે. દર્શનનો ટાઈમ છે સવારના 5:30થી રાત્રેના 8:30 વાગ્યા સુધી. અહીં રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ ખૂબ જ સારી છે. રહેવા માટે અહીંયા ટ્રસ્ટ સંચાલિત જ, હું તમને આગળ બતાવું, ત્યાં ટ્રસ્ટ સંચાલિત જ રહેવા માટેની વ્યવસ્થા છે, જેમાં 20 જેટલા રૂમ છે. અહીંયા આ કિચન છે, એ કિચનમાં પણ ભોજન માટેની વ્યવસ્થા ખૂબ જ સારી છે. બંને ટાઈમ જમવાનું મળે છે ફ્રીમાં અને સવારે અને બપોરે ચાની સુવિધા પણ ઉપલબ્ધ છે, એ પણ ફ્રીમાં. આ તમે જોઈ રહ્યા છો ત્યાં એ બાજુ ડાબી બાજુ રહેવાની વ્યવસ્થા છે, તે તમે જોઈ શકો છો. અને મિત્રો, આ છે ગણપતપુરા ગણપતિના દર્શન કરી લો મિત્રો. જમણી સૂંઢવાળા જે ગણપતિ છે, ઓરેન્જ કલરના ગણપતિ છે. જમણી સૂંઢવાળા ગણપતિ ભાગ્યે જ ઓછી જગ્યાએ જોવા મળે છે અને આ મૂર્તિની ઊંચાઈ લગભગ 6 ફૂટ જેટલી છે.
મિત્રો, આ અહીંયા વિડીયોગ્રાફી અલાઉ નહોતી એટલે મેં અહીંયા લાઈવ જે રેકોર્ડિંગ ચાલે છે ગણપતપુરાનું એમાંથી આ વિડીયો લીધેલા છે, તો તમે દર્શન કરી શકો છો. મિત્રો, હવે હું નેક્સ્ટ જે કઈ જગ્યાએ જાઉં અને વિડીયો બનાવું એના માટે પ્લીઝ પ્લીઝ મને સજેશન આપો. comment બોક્સમાં comment કરો કે હું કઈ જગ્યાનો વિડીયો બનાવું. બસ મિત્રો, તો આ વિડીયો હું અહીં જ પૂરો કરું છું. મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. પણ એ પહેલાં પ્લીઝ મારી ચેનલને subscribe કરી દો, like, comment અને share કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ. અને હા, ઇન્સ્ટાગ્રામની આઈડી પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ, તેમાં જઈને મને ફોલો પણ આપજો. Thank you so much.